નમસ્કાર,
નમસ્કાર.
હું છું ડૉક્ટર મહેશકુમાર મકવાણા અને આજે અમે sherkhi ગયા હતા અને શેરખીથી તેર કિલોમીટર સુંદર મજાનું રળિયામણું ગામ કહાનવાડી.
હમ કહાનવાડી
કહાનવાડી નામ આવે એટલે હા આપણને સહજ સ્મરણ થાય ડૉક્ટર દલપત પઢિયાર સાહેબનું.
અને અમર ગરીબ રવિભાણ દલપત પઢિયાર.
પૂર્વ માહિતી નિયામક, પૂર્વ ગુજરાત સાહિત્ય અકાદમીના મહામાત્ર, એમના થકી સુંદર મજાની કામગીરી સાહિત્ય અકાદમીમાં થઈ, અનેક પુસ્તકો પ્રકાશિત થયા. એમના ધર્મપત્ની સત્યબાળાબેન પઢિયાર, એમણે પાઠ પરંપરા ઉપર સરસ મજાનું એક સંશોધન કાર્ય આપણને આપ્યું અને પઢિયાર સાહેબ પાસેથી પણ સરસ મજાની ગીત રચનાઓ પણ મળે.
હમ સત્ય
એમણે વિદ્યાપીઠ અમદાવાદમાં જે એમએ દરમિયાન જે morarsaheb ઉપર ડેઝર્ટેશન જે તૈયાર કર્યું એ પણ વાંચવા જેવું. અને આજે અમે કહાનવાડી આવ્યા એનો મૂળ ઉદ્દેશ તો એ કે એ જે પઢિયાર સાહેબ છે એ રવિભાણ સંપ્રદાયની પરંપરામાંથી છે, તો એમના ઘરે જ ગુરુગાદી છે રવિભાણ સંપ્રદાયની, સાહેબ સંપ્રદાયની.
હમ સાહેબ સંપ્રદાય.
અને એ તો ગાંધીનગર રહે છે, પણ એમના નાના ભાઈ અને એટલું જ સરસ મજાનું વ્યક્તિત્વ, એ વાત કરે એટલે એટલા રસથી વાત કરે. તો હમણાં આપણે એમનો પરિચય પણ મેળવશું. અને આ આ એમનું ઘર છે, જગ્યા તો છે જ પણ એમનું ઘર છે, પણ એમની વાત કરવાની શૈલી એટલા તન્મય થઈ જાય વાત કરતાં કરતાં, એટલે એ ખૂબ જ રસપ્રદ છે. તો આપણે એમનું નામ છે ચીમનભાઈ પઢિયાર. તો આ જગ્યા વિશે અને આ જગ્યાની પરંપરા વિશે સાંપ્રત સમય એક સરસ મજાનું એ બાજુમાં મંદિર ઓગણીસો ને બાણું ઓગણીસો ને અઠ્ઠાણુંથી એ મંદિર બની રહ્યું છે, એ વિશે બધી વાત કરશે ચીમનભાઈ આપણી સાથે અત્યારે.
અઠ્ઠાણું અઠ્ઠાણું.
ચીમનભાઈ નમસ્કાર.
નમસ્કાર.
આ જે કહાનવાડી જગ્યા છે, આ મૂળ સ્થાપક કોણ અને એ સમય કેવો કેવો અને જે મૂળ સ્થાપક છે એ કઈ રીતે સંત પરંપરામાં પ્રવેશા એ વિશે થોડીક વાત કરો.
હા, બરાબર બરાબર જી. આ મંદિરના મૂળ સ્થાપક એ વીરદાસજી છે અને એ પોતે બારવટિયા હતા અને એમના બાપુજી ભવનદાસ હતા. ભવાનદાસ એ ભગત હતા અને પોતાને ઘેર વીરદાસજી જેવો દીકરો બારવટિયું લે એમને પસંદ નહોતું. પણ કોઈ સંતના આશીર્વાદથી ગામમાં સંત આવેલા અને એમને એ નમન કરવા ગયેલા ગીતાના સિદ્ધાંત પ્રમાણે, કર્મના સિદ્ધાંત પ્રમાણે કે સાધુના દર્શન કરવા અને કંઈ બદલવું.
હમ હમ હમ
અને એ સંત જ્યારે વીરદાસજી મહારાજ પાસે, વીરદાસજી પાસે આવ્યા તો એ બારવટિયા છે, ખરાબ માણસ છે. તો એ સંતે કંઈક આશીર્વાદ કર્યા કે ભાઈ તારે બાપ જોઈએ છે કે પાપ જોઈએ છે, બે નક્કી કરો, બાપ જોઈએ છે કે પાપ જોઈએ છે.
હમ હા
તો એ તો પોતે બારવટિયા હતા, તો એને પણ અંદર ભીતરમાં તો ભગવાન વસેલો હોય એમ તો કે નહીં, મારે બાપ જોઈએ છે.
હા હા હા
તો બાપ જોઈતો હોય તો આ છોડવું પડે, પાપ છોડવું પડે.
હમ
પણ એને નક્કી કર્યું કે ભાઈ એકદમ તો મારાથી કોઈ પણ વસ્તુ હોય ના છૂટી શકે.
હમ
એટલે પછી એમણે કહ્યું કે બાપ જોઈએ છે, એટલે ઘોડા ઉપર બેસી અને એમણે ખેડા જિલ્લાની સવારી બંધ કરી દીધી.
હમ
અને જો હું સાચો માણસ બનીને આવીશ, સંત બનીને આવીશ, તો ફરી ખેડા જિલ્લામાં પરત આવીશ અને બાકી આ ઘર છોડી દઈશ, જિલ્લો છોડી દઈશ, પણ અહીં પરત નહીં આવું.
હમ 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 હમ
તો એમ કરતાં કરતાં કોઈ ગામમાં ગયા અને ત્યાં ખોટું ચડતું હતું મંદિરે, અને ત્યાં જઈને જ ઊભા રહ્યા કે ઊભા રહો, તમે આ વધ ના કરો,
હમ હમ
હિંસા ના કરો પશુઓની. એ જગ્યાએ જે માતા કે જે દેવ છે એ આવીને લઈ લે તો ને બાકી પ્રમાણ નહીં આપવાનું.
હમ
એટલે ત્યાં ઊભા રહ્યા તો આખું બધું બધાને જીવત દાન કરી દીધું.
હા હમ હમ
માતાએ કશું લીધું નહીં અને એ જાતે ત્યાં ઊભા રહ્યા અને આખું જોયું, નિહાળ્યું.
હમ હમ હમ
એટલે આખા ગામે એમણે સંત તરીકે કે ભાઈ આપણે સંત આવ્યો. અને એની જગ્યા ઉપર જે વધ થતા હતા અનેક જીવોના, ત્યાં આગળ સંતે જ કહ્યું વિદ્યાજીએ કે હવેથી તમારે આટલા જ ખર્ચની મીઠાઈ વેચવાની, આખા ગામ ભેગા થઈને આનંદ કરવાનો, પણ જીવ હિંસા કરવાની નહીં.
હમ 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 વાહ નહીં.
અને ત્યાંથી શરૂઆત ભક્તિની થઈ.
બરાબર.
અને એ પાછા આવ્યા અને મૂળ મંદિરની ઈંટ મૂકી કે બસ હવે દીવો અને ઈંટ મારે કાયમ માટે.
હમ ઈંટ
આથી અઢીસો વર્ષ પહેલા વીરદાજીએ આ મંદિરની ઈંટ મૂકેલી.
હમ હમ બરાબર.
અને એના પછીના પરિવારમાં વીરદાજી પછી મોહનદાસ આયા, રણછોડદાસ આયા, મોહનદાસ આયા, ભીખુરામ આયા અને નારાયણરામ આયા, જે મારા પૂજ્ય પિતાજી.
હમ બરાબર. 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 હમ બરાબર.
અને એની પરંપરામાં પાછા નારાયણદાસની પરંપરામાં આજે જે ગુજરાત રાજ્યના મોટામાં મોટા કવિ, સાહિત્યકાર અને આધ્યાત્મિકતાના ગુરુ, એ અત્યારે જે ગાદીના મહંત તરીકે અને ગુરુ તરીકે જગ્યાના એ દલપત પઢીયાર આજે શોભાઈ રહ્યા છે.
હા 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 હા. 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 હમ.
અને સાથે સાથે મંદિરનો ઘર એક મંદિર હતું અને ઘર મંદિરમાંથી આ એક મંદિરનો અલગ આકાર લઈ રહ્યું છે અને જીર્ણોદ્ધાર ચાલુ છે.
હા હા. હા. હા.
અને જેમાં અત્યારે જોઈએ આ ગાદી અહીંયા આગળ છે અત્યારે, અને એ પૂરું થશે એટલે પ્રતિષ્ઠા મહોત્સવ કરી અને આ જગ્યાને ત્યાં લઈ જવાની છે.
હમ. હા.
અને આ કાનવાડીનું રવિભાણ સાહેબનું મંદિર લગભગ અઢીસો વર્ષથી સવાર સાંજ ભક્તિ પરંપરામાં વ્યસન મુક્ત કરવાના, જીવહિંસાથી બધાને બચાવવાના, કોઈ લોકો જીવહિંસા ના કરે અને સાચા માર્ગે ચાલે, ચોરી ના કરે, લૂંટફાટ ના કરે અને સારા શિક્ષણને વરે અને બદીઓથી, ખોટી બદીઓથી દૂર થાય અને સતના માર્ગે વરે, એવી પરંપરા જે ખૂબ ફૂલી ફાલી ચાલી રહી છે.
હમ. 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 હમ.
અને જેમાં પાઠ દ્વારા, સત્સંગ દ્વારા, ભજનો દ્વારા આ મંદિર બહુ મોટું ગુજરાતમાં કામ કરી રહ્યું છે અને દરેક અમારી પેઢીનો એક એક વારસદાર આ કામ કરી રહ્યો છે.
હમ. વાહ. હમ.
અને ભણેલો ગણેલો તો ખૂબ જ છે, બધા જ આનંદથી બધા ભણેલા છે અને બધા સારી પ્રગતિ કરે છે.
હા. હમ. હમ.
મંદિરની સામે પણ બગીચાનું આયોજન, બધાનું આયોજન, બધાને સત્કારવા, સ્વાગત કરવું અને મંદિરે કોઈ પણ આવ્યા હોય તો જમ્યો, જમ્યા વગર કોઈ જાય નહીં, ભૂખ્યો જાય નહીં, જળવના જાય નહીં, એવું સ્વાગત આજે પણ ચાલી રહ્યું છે અને સરસ પરંપરા ચાલે છે.
હમ. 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 હા. હમ. હમ.
બસ આ રીતે મંદિરની વ્યવસ્થા થઈ રહી છે.
મિત્રો, હમણાં મને એક મિત્રએ પ્રશ્ન પૂછ્યો હતો કે આ બધા સંતો થયા તો એ એનો ફાયદો શું, એણે શું એવું કર્યું? પણ હમણાં અહીંયા જે વાત થઈ ને એમની પાસેથી એ જવાબ મળે છે કે સંતોએ માણસને માણસ હોવાની પ્રતીતિ કરાવી, સેવા કાર્ય કર્યું, એને પાપ કર્મથી બચાવ્યો.
હા, એ બિલકુલ
એમણે વાત કરી કે બહારવટિયામાંથી સંત, એવા કેટલા બધા સંત આપણે જેસલ તોરલના ચરિત્રથી માંડીને દાસી જીવણના શિષ્ય અર્જણ સાહેબ એ પણ બારવટિયાને એમાંથી સંત પરંપરામાં ભળી ગયા ને સંત કોટીએ પહોંચી ગયા.
સંત એટલે જ નહીં, તોરલ,
મેરી નજર મેં મોતી આયા, મેં ભેદ બ્રહ્મ કા પાયા, આવા રચના.
પછી વાલીઓ, વાલીઓ લૂંટારો,
વાલ્યો લૂંટારો તો વાલ્મીકી કક્ષાએ અને રામાયણ આપે.
તો તો આ નાની બાબતો છે, એ માણસ જ હતા.
એટલે આખી આ આ જે પરંપરા છે કે જીવન પરિવર્તન એનું થઈ જાય, જીવનનું આખું પરિવર્તન થઈ જાય, તો એ આપણને એમના પાસેથી આપણને માહિતી મળી.
પછી બીજો અમારો ખેડા જિલ્લાનો દાખલો, જોબન પગી, જોબન વરસાલો, એ પણ જિલ્લો,
હા હા, જોબન પગી, હા, કાનજી ભૂટા બારોટ એમના વિશે.
એ જોબન પગી અમારો ખેડા જિલ્લાનો જ છે અને એ માણસ પણ બારવટીયો હતો અને સ્વામિનારાયણ સહજાનંદ સ્વામીનું ઘોડું ચોરવા ગયેલો અને પોતે ચોરાઈ ગયો અને માણસ બની ગયો સાહેબ.
હા હા હા. હમ. હા. હા.
મિત્રો, આ ચીમનભાઈ પાસેથી છે ને એક વાત માંથી બીજી વાત, બીજીમાંથી ત્રીજી વાત એમ નીકળા જ કરે છે. એમની પાસેથી એક બીજી પણ મને માહિતી સરસ મજાની મળી છે. હવે જે આ જે આખો પટ્ટો છે ચરોતરનો, એ સંત પરંપરાનો પટ્ટો છે.
હા બિલકુલ, મહી નદી કહેવાય.
એમની પાસે જે આ કહાનવાડી વચ્ચે એક નદી છે અને નદીની પેલી બાજુ અનગઢ નામનું ગામ છે અને ત્યાં આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, સેવકને રુદિયામાં લેજો, સંદેશો મારા ગુરુજીને દેજો, કાયાનું દેવળ અમને લાગે બહુ કાચું.
અને હા, અંબારા, હમ
આવા જે ભજન રચના કરનાર અંબાદાન એ અંબા રામ એ પણ અહીંયા જ થયા આ અનગઢ.
અંબારા, હા, અનગઢ સામે જ કિનારે. હા,
હાલ એમના કોઈ પરંપરા કે એમનું કોઈ સમાધિ સ્થાન કે કોઈ સ્મૃતિ ચિહ્નો કે
નહીં નહીં, પરંપરા ના. સ્મૃતિ ચિહ્નો અત્યારે ભાદરણ નહીં, ભાદરણ નહીં, ધર્મ જ મળે. હા, ધર્મજ મૂળ વતન, જન્મ ત્યાં.
ધર્મ જ મળે, ધર્મ જ એમનું મૂળ વતન. હમ બરાબર.
પછી દાસ ધીરો ગોઠડા, ધીરો ભગત.
ધીરો અહીંના અહીંથી અંદાજે કેટલા કિલોમીટર હશે?
હા, લગભગ દસથી પંદર કિલોમીટર. એ પણ જગ્યા જોવા જેવી છે.
બરાબર.
અને એણે તો બહુ મોટા પદની, હા, ધીરાની કાફી બહુ સરસ એને તો બહુ રચના કરી છે.
હા, ધીરો, ધીરાની કાફી. હમ
આજનો દળ રંભિયામણો, આવતીકાલે શું થવાનું છે તને ખબર નથી, કડીઓ કરે રે વિચાર.
હમ હા હા વાહ.
આજે આપણે ખીલવાનું છે ને કાલ કરમાઈ જવાનું છે. એમ માનવ જીવન પણ આજે ખીલવાનું છે ને કાલ કરમાઈ જવાનું છે.
હા હા
દસ ધીરોએ બહુ બહુ વાત કરી છે.
હા
એ તો પાટની પાર પહોંચી ગયેલા માણસો છે બધા, અને આખા જીવંત આજે પણ લાગે કે નથી પણ જીવી રહ્યા છે, અને એના દ્વારા અનેક જીવે છે એ પણ પ્રતીતિ કરાવે છે.
હા હમ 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 જીવી રહ્યા છે. હા હા
કારણ કે જે મૃત માણસોને જીવતદાન આપવાનું કામ આ લોકોએ કર્યું છે.
હમ હમ હમ
નહીં તો બારવટિયા કોઈ નહીં સુધરે, જેસલ સુધરે.
હા હા
સાહેબ, સદગુરુ કા શબ્દ એક તાકા અનંત વિચાર થકે મુનિજન પંડિત જેનો વેદ ના પાવે પાર.
હા વેદ ના પાવે પાર.
એક એક ભાભીએ શબ્દ આપ્યો જેસલને કે પાણી કાઢી દો, તો ભાભીએ પણ જેસલને શબ્દ આપ્યો કે પાણી એમ ના કાઢી દેવાય, તમે કોરડાથી જાડેજા ભલે રહ્યા પણ ખાનદાથી ગુણોથી જાડેજા નથી.
હમ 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 હા
તો પણ કેવું શું છે? સામે પ્રશ્ન કરે જેસલ, તો કે જો સાચા જાડેજા હોય ને તો તોડી ઘોડી તોડી તલવાર ને તોડી રાણી લઈ આવો.
હમ હમ હા
તો ભાભી પાણી કાઢી દે. સાહેબ, આ શબ્દ જો લઈ નીકળ્યો છે માણસ, તો કે લઈ આવું, આ તો મારે સહજ છે.
હા
અને કઈ ગોડારમાં પડ્યો છે, એની ઉપર રાડા ઢાંક્યા છે, જે માણસ ચાદર ઓઢનારો એ ઉપર રાડા નાખે છે અને અંદર અંધારામાં સૂઈ રહ્યો છે.
હમ હમ હમ
અને રાત્રે પેલો પ્રસાદ વેચાય, એમાં થોડો પ્રસાદ વધ્યો એટલે એને પેલાને ખબર હતી સતિયા પુરુષોને પાઠ પરંપરામાં કે ભાઈ વધે છે ને એટલે કોઈ માણસ સંતાયો છે, બોલતો નથી.
હમ હમ હમ
તો કે હું છું, પણ હું એટલે કોણ? વ્યાકરણમાં ના ખ્યાલ આવે કે હું, તું અને તે. તો કે બોલો ને.
હા
તો કે હું જેસલ. તો કે જેસલ એટલે કોણ? તો કે તમે બધા જાણો છો બારવટીયો જેસલ.
બારવટીયો. હા
પણ તો કંઈ આવી જાવ ને, તો કે મારા હાથમાં મેઘ વાગેલી છે
હમ હમ
ઘોડાની. તો પેલો કે તો મેં જ મારી છે.
હમ
હવે જેસલને ના કે કઢાવા જવાય મેઘ.
હમ
અરે આવો, એ જેસલ નથી અત્યારે, હું એ જેસલ નથી,
હમ હા
હથિયારો વાળો, ક્રૂરતા વાળો પાપી જેસલ નથી, આપ આવો અને મારી મેઘ કાઢો.
હમ હમ
સાહેબ એને મેઘ કઢાવી છે અને પછી એને વાત કરી છે કે ઉભા રહો, હું બારવટીયો તો છું, પણ ડાબા હાથમાં પ્રસાદ ના લેવો, મારે જમણા હાથમાં જ પ્રસાદ લેવાનો, પણ મારી હથેળી કાણી છે.
હમ
સાહેબ સામેથી જવાબ કરનારો કરે છે કે ડાબો નીચે રાખો અને જમણો ઉપર રાખો.
હમ
બોલો હવે શેમાં પ્રસાદ લેવા છે?
હમ
તો કે જમણામાં.
હમ
તો કાપી દો. અને આપ્યો અને હથેળી સંધાઈ ગઈ સાહેબ.
હમ
બસ ત્યારથી જેસલે કહ્યું બસ હવે પ્રસાદ પછી લેવું, કે તોડી ઘોડીને તોડી તલવાર લેવા આવ્યો છું.
હમ હા
છાસઠિયાજી તો કે આપી, હું પૂછી લઉં મારી પત્નીને, કારણ કે સીધો હક મારો ના લાગે તો અર્ધાંગના છે.
હા હા હા
શિવે કહ્યું છે એમ કે મારું અંગ અડધું અંગ પાર્વતીનું, અડધું મારું, એટલે એમને પૂછી લઉં.
હમ હમ
તો પૂછવા જાય છે અને પૂછવા જાય છે એટલે તરત જ તોરલ પણ કહે છે
હમ
એને સુધારવા જવાનું મારે.
હા
અને એ વખતે આપણો સમાજ નહોતો માનતો, તારે એક નારી ભારતની એ ગુરુ બની છે સાહેબ પરંપરામાં.
હમ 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 હા
જગતની નારીઓ તો ખરી ને એ એ નારીને સ્વીકાર કર્યો છે આવી પ્રજાએ.
હા હમ
તારે કેટલી મોટી નારી છે, વંદનીય કેટલી છે, એને શક્તિ જ કહેવાય, અંબા જ કહેવાય, કાલિકા જ કહેવાય, કોઈ પણ શક્તિનું ઉપમા આપીએ એટલું ઓછું.
વાહ હા સાચું હા
અને એ વખતે આવા કાળમીનમાં અઘાટ માણસને આટલું મોટું ચમત્કાર, જે પાંચ પરંપરામાં ચમત્કારો આવે, આવા જેસલને બેઠો કરી અને પીર બનાવે છે, એની જગ્યાઓ નાની કહેવાય નહીં.
હા હમ હા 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 નહીં હા હા
આ બહુ મોટી જીવંત જગ્યાઓ છે અને આજે પણ જીવી રહી છે જીવંત તરીકે.
હા જય.
બોલો રામદેવજી મહારાજ કી જય.
એટલે મેં કીધું કે વાત કરતાં કરતાં તન્મય થઈ જાય, પણ ચરોતરની ભૂમિ જેવી છે. અહીંયાથી દસ કિલોમીટર કિનખીલોડ, ત્યાં ભાણ સાહેબ થયા.
કિંખલો
અહીંયાથી તેર કિલોમીટર sherkhi, એટલે રવિ સાહેબનું એ સ્થાનક.
હા
હવે આ જગ્યા અહીંયા કહાનવાડી રવિભાણ સંપ્રદાયની જગ્યા.
સાહેબ સાહેબ હા
અહીંયાથી નદી પાર કરો એટલે અનગઢ ગામ, ત્યાં અંબારામ, ત્યાંથી ગોઠડા દસેક કિલોમીટર તમે આગળ ચાલો એટલે ગોઠડા એટલે દાસ ધીરો.
હા અંબારામ ધીરો
એટલે આવી ભૂમિની વચ્ચે સરસ મજાનું આમ ગાર્ડનિંગ ને બધું કર્યું છે, એ તમને બતાવું. પણ એ ઘર
સરસ કર્યું પણ હા આજે
સરસ મજાનું આ એમનું ઘર છે. અને અને
કેટલાકના ભાગ્યમાં હોય ને તો જ આ બધું જોડવાનું, જોવાનું, જાણવાનું.
અહીંયા સામે જ મંદિર છે. મને આ જગ્યાની જે માહિતી છે એ ડૉક્ટર નાથાલાલ ગોહિલ સાહેબ છે એમના પુસ્તકમાંથી, એમનું પુસ્તક છે રવિએ રમતા દીઠો. હવે આ જે પુસ્તક છે એમાં પ્રસ્તાવના દલપત પઢીયાર સાહેબે લખેલી અને આ જે પ્રસ્તાવનામાં એમણે કહાનવાડીનો અને વીરદાસજીનો ઉલ્લેખ કરેલો. આ જે છે એ મંદિર છે કહાનવાડીનું, નિર્માણાધીન છે, બની રહ્યું છે અત્યારે. તો આપણે મંદિરમાં અંદર જઈએ. આ મંદિર હાલ આ મંદિર વિશાળ મંદિર બની રહ્યું છે અને આ રવિભાણ સાહેબનું મંદિર. એટલે મેં તમને વાત કરી કે આ જગ્યાનું જ એટલું મહત્ત્વ છે. કહાનવાડી પઢીયાર સાહેબ સાથે જોડાયેલી જગ્યા. અને હવે આપણે જે જે જેનું જેનું મહાત્મ્ય છે, જેમની જેમના નામથી આ સ્થાનક જાણીતું છે કહાનવાડી, એ મૂળ જગ્યાને આપણે જોઈ લઈએ. એ જે વીરાજી મહાત્મા જે થઈ ગયા, હમણાં વાત કરી ચીમનભાઈ કે બહારવટિયા હતા,
નગરપાલિકા કરે, પણ એના જે સિમેન્ટના આપણે વાટા કરીએ ને એ શીશાના વાટા,
તો આ જે ગાદી છે,
હા, એ લઈ લઉં ને.
એક જાતની ધાતુ આવે શીશા, એ
આ ગાદી છે,
પારો
શીશાના વાટા છે. અને બીજી ઓળખ પણ ગાયકવાડની કે રોડ હોય ને રોડ, એની બે સાઈડમાં લીમડા વાવે.
આ ગુરુ ગાદી સ્થાપેલી
વૃક્ષો વૃક્ષો અને ગામડે ગામડે ધર્મશાળાઓ, કુવા.
અને
નારાયણ પણ બનાવેલું.
અમારે અમરેલીથી બતાવો, અમરેલીથી ચલાલા,
જમણી તરફ ભાણસાહેબ છે
હા,
ધારી, એ બધા લીમડાના વાવે, ગાયકવાડે.
અને બરાબર ડાબી તરફ રવિ સાહેબ છે. અને આ એમની જે પરંપરામાં જે સંતો થઈ ગયા, મહંત
તો અંદર ના પડી.
પણ એની સુર બહુ સારી હતી હો.
થઈ ગયા, એમની એટલે રવિએ રમતા દીઠો પુસ્તકમાં પઢિયાર સાહેબે એવું લખ્યું છે કે પરંપરાથી અમારા ઘરે ખેમ રવિ ભાણની જય આ બોલાતી આવી છે અને પછી આરતી ઉતરે અને પ્રસાદ વેચાઈને પાઠ પરંપરા સાથે જોડાયેલું આખો પરિવાર અને આખી પરંપરા. તો પઢિયાર પરિવારને અને કહાનવાડી જગ્યા, કહાનવાડી ભૂમિને આપણા કોટી કોટી વંદન. ધન્યવાદ.